તમને બધાને ખ્યાલ છે કે આપણી કચ્છમાં ઉનાળાની ગરમી કેવી છે, તો આપણાથી શક્ય હોય તે માણસને તો સહયોગ આપતા જ હોઈએ છીએ, પણ પંખીને પણ સહયોગ આપવો આપણો ધર્મ છે. હવે કઈ રીતે સહયોગ આપવો એ આપણા ઘરની બહારે કુંડા રાખી અને પાણી પાઈ શકીએ, ઘરની બહારે ચણ રાખીને પાણી પાઈ શકીએ. અમે તો કચ્છમાં કેટલા ચબૂતરા બનાવ્યા અમને પણ ખ્યાલ નથી. તમારા ગામમાં પણ કોઈ ચબૂતરાની જરૂર હોય તો અમને જણાવશો અથવા તો કૌશિકભાઈને જણાવશો તો પણ અમે એની વ્યવસ્થા કરશું. પણ અત્યારે ઉનાળામાં ખાસ મારી વિનંતી છે બધાને કે જેમ માણસ માટે આપણે સુવિધા કરીએ છીએ એમ પખી પશુ પંખુ માટે જે પણ સુવિધા થાય આપણાથી બને તે કરીએ તો મને લાગે છે એના આશીર્વાદ અનેક ગણા મળશે. કારણ કે ઉનાળામાં પાણી માટે પંખી પણ એટલે બધા દુઃખી થતા હોય છે કે ક્યાંય પાણી મળતું નથી. આમ તો હકીકતમાં તમારા કચ્છમાં તો માણસોને પણ પાણી મળવું મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે ટેન્કરો સિવાય કોઈ ચારો નથી, નળમાં પાણી આવતા નથી અને મોંઘવારી તો બધાને લાગુ પડતી જ હોય છે. એટલે મારી દરેકને વિનંતી છે કે આપણાથી જે પણ બને તે પશુ માટે પણ જો કાંઈ કરી છૂટીએ. અમે તો મુંબઈમાં પણ ચબૂતરા બનાવી છે અને કચ્છમાં તો ગામડે ગામડે જેણે માંગણી અમારી પાસે કરી છે. માત્ર અમારી એક જ અર્થ છે કે તમારે પંખીને પંખી ઘર ખાલી ન રહેવું જોઈએ, પાણી અને ચણ આ નાખવું જોઈએ. અને એટલી કબૂલાત કરે, ગ્રામ પંચાયતના કરતા હોય, કોઈ પ્રાઇવેટ કરતા હોય, કોઈ ટ્રસ્ટ કરતું હોય, કોઈ ગામના માણસો કરતા હોય તો પણ અમે ત્યાં ચબૂતરા બનાવતા હોય છીએ. અને પાકિસ્તાનની બોર્ડર સુધી અમે ચબૂતરા બનાવ્યા છે અને એ મોર માટે પણ ચબૂતરા બનાવ્યા છે. અને એ ચબૂતરા એવા બનાવ્યા છે કે તમે ભૂટકિયા જાઓ તો તમને ખ્યાલ આવશે કે સેંકડોની પાંચ સાતસો મોર હોય છે અને એના માટે એવો ચબૂતરા બનાવ્યા કે લાઈન લાગે પાણી પીવાની. તો ફરી ફરી મારી અમારી એનકેટી થાણાવાળા ચેરિટેબલ ટ્રસ્ટથી અપીલ છે કે આ બાબતમાં બધાએ તમે ઘટતું કરશો તો તમને એટલા બધા આશીર્વાદ મળશે કે એનો કોઈ હિસાબ નથી. અમને જે આશીર્વાદ મળ્યા છે એ મને તો લાગે છે કે ભારતમાં કોકને જ મળ્યા છે. આવા આશીર્વાદ તમને બધાને મળે કે જે પશુ માટે આપણે જે કરશું એનો બદલો મળશે. અમારી પાસે તો વચમાં અમરસિંહ ચૌધરીનું રાજ હતું ત્યારે સિત્તેર હજાર પશુ હતા. વાગડ સમિતિ તેમજ ભણસાલી ટ્રસ્ટને એનકેટી થાણાવાળા ક સમાજ તરફથી અમે સિત્તેર હજાર પશુઓ ત્રણ વર્ષ સુધી ઈશ્વરની કૃપાથી, વડીલોના આશીર્વાદથી અને જૈન સંતોએ પણ સારામાં સારી મહેનત કરી હતી અને એ હિસાબે અમે સિત્તેર લાખ સિત્તેર હજાર પશુઓને સેલવાસથી સિત્તેર ગાડી રોજ ઘાસ આવતી હતી અને ક્યારે પણ તોટો પડ્યો નથી પૈસાનો. તો કહેવાનો મતલબ સારા કામમાં કોઈ પૈસાનો તોટો નથી. ભારતમાં જ્યાં જુઓ ત્યાં. અત્યારે મેં હમણાં પરમ દિવસે એક મંદિરનું ઉદ્ઘાટન કર્યું ત્યારે બે હજાર પાંત્રીસ સુધી ખાલી એને જમવાના રસોઈ તો અનેક ગણે આપી, પણ એક આમટી બને ખાલી માત્ર શાકના પાંચ લાખ રૂપિયા બે હજાર પાંત્રીસ સુધી લોકોએ આપ્યા. એટલે કહેવાનો મતલબ દર વર્ષે પાંચ લાખ શાક ખાલી ઓનલી શાકભાજી માટે બે હજાર પાંત્રીસ સુધી મળ્યા. તો આપનારોનો તોટો નથી, માત્ર લેનારાનો તોટો છે. લેનારા સાત્વિકતા, નૈતિકતા અને પ્રમાણિકતાથી વાપરે તો ભરપૂર પૈસા મળે છે. ફરી ફરી દરેકને મારી આ વિનંતી છે કે પંખી, પશુ જે કોઈ માંગી શકતા નથી કોઈની પાસે, એને આપણે આપણે દરવાજાની સામે કૂતરા આવે એને પણ ખાવાનું આપો. કારણ કે અમારી કૂતરા બિલાડીની હોસ્પિટલ થાણામાં મુંબઈમાં જોવા જેવી છે. આવી હોસ્પિટલ નગરપાલિકા નથી બનાવી, અમે એસીની હોસ્પિટલ બનાવી છે, કારણ કે એમાં પણ અમે ભગવાન દેખાય છે. તો ફરી ફરી દરેકને મારી વિનંતી છે. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.